જય ભારત, જય દક્ષિણ ગુજરાત. દક્ષિણ ગુજરાતના શિક્ષણ ઇતિહાસનું ધબકતું હૃદય એટલે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, સુરત. તારીખ ત્રેવીસ મે બે હજાર ચોવીસના રોજ યુનિવર્સિટી સ્થાપનાના સાઠ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને યુનિવર્સિટીને એકસઠમા વર્ષમાં મંગલ પ્રવેશે સ્વામી નારાયણ સ્વરૂપ બીએડ કોલેજ પરિવાર અંકલેશ્વર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવું છું. અમારી બીએડ કોલેજ યુનિવર્સિટી સાથે વર્ષ બે હજાર સાતથી સંલગ્ન છે. આ યુનિવર્સિટીએ અમારી બીએડ કોલેજના તાલીમાર્થીઓના શિક્ષણની ચિંતા માવતર બનીને કરી છે, જે યુનિવર્સિટીનું શિક્ષણના ઇતિહાસમાં ઉત્તમ પાસું ગણાવી શકાય. આ યુનિવર્સિટીની કાર્યદક્ષતા ગુજરાત રાજ્યની તમામ કોલેજો માટે પ્રેરણારૂપ છે, આદર્શરૂપ છે. ગુજરાતી સાહિત્યના મહાન કવિ શ્રી નર્મદના નામ ઉપરથી સ્થાપિત થયેલી આપણી આ યુનિવર્સિટીએ શિક્ષણ જગતના ઇતિહાસમાં જબરદસ્ત ક્રાંતિ કરી છે. યુનિવર્સિટીની ગુણ પદ્ધતિ, યુનિવર્સિટીની પરીક્ષા પદ્ધતિ, યુનિવર્સિટીની ઈમેલ દ્વારા પરિપત્રોની લેવડ દેવડની પદ્ધતિ, શિષ્ટાચારની પદ્ધતિ અને વ્યવહાર પદ્ધતિ બદલ અમારી કોલેજ ટ્રસ્ટના પ્રમુખશ્રી, ટ્રસ્ટીશ્રી, આચાર્યશ્રી, અધ્યાપક મિત્રો અને તાલીમાર્થીઓ માટે અનુકરણીય, આદર્શ અને સરળ રહી છે. જેથી અમારો બીએડ કોલેજ પરિવાર આ યુનિવર્સિટીને યુનિવર્સિટી જ નહીં, પરંતુ એક શ્રેષ્ઠ માતાનું બિરુદ આપતા ખૂબ જ ગર્વ અને આનંદની લાગણી અનુભવે છે. ભારતની ભાવિ પેઢીના વિચારો, આદર્શો, શિષ્ટાચાર, શૈક્ષણિક મૂલ્યો, સામાજિક મૂલ્યો, પારિવારિક મૂલ્યો, સાંસ્કૃતિક અને રાષ્ટ્રીય મૂલ્યોનું સંવર્ધન અને ઘડતર કરતી એવી આ વિશ્વવિદ્યાલયને વંદન હો, વંદન હો. સાથે સાથે ચારેય દિશાઓમાં આ યુનિવર્સિટી પોતાના આદર્શ મૂલ્યોને ફેલાવે એવી ભગવાન સ્વામિનારાયણના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે, ઋતુ ચક્ર ફરે, આવે વસંત કે શરદ, યૌવન ઘડતર માટે હંમેશ પ્રતિબદ્ધ, પ્રગતિના શિખર પર વિરાજે હર દિન આપણી યુનિવર્સિટી વીર નર્મદ, આપણી યુનિવર્સિટી વીર નર્મદ.